શિયાળાની જમાવટ, ડભોઈ વડોદરા સ્ટેચ્યુ ઓફ યુનિટીમાં માર્ગે ડભોઈ તાલુકાના થુવાવી પાટીયા પાસે ગરમાગરમ પોંકની હાટડીઓ શરૂ. કમોસમી વરસાદને પગલે પોંકના ભાવમાં વધારો, રૂપિયા 800માંથી રૂપિયા 1000 પ્રતિ કિલો. ડભોઈ વડોદરા માર્ગ પર આવેલા થુવાવી ગામના પાટિયા પાસે શિયાળાની ઋતુની શરૂઆત થતાં જ ગરમાગરમ પોંકની કુલ 13 જેટલી હાટડીઓ ખુલી ગઈ છે. ડભોઈથી સ્ટેચ્યુ ઓફ યુનિટી તરફ જતા માર્ગ પર આ પોંકની મિજબાની માણવા લોકો ઉમટી રહ્યા છે. ભાવ વધારો અને કારણો. ગયા વર્ષનો ભાવ પોંકનો ગયા વર્ષે આશરે રૂપિયા 800 પ્રતિ કિલો હતો. વર્તમાન ભાવ આ વર્ષે કમોસમી વરસાદના કારણે પાકને મોટા પાયે નુકસાન થતા પોંકના ભાવમાં નોંધપાત્ર વધારો થયો છે અને હાલમાં તે રૂપિયા 1000 પ્રતિ કિલોના ભાવે વેચાઈ રહ્યો છે. થુવાવી ગામે પોંકની હાટડી ચલાવતા હિનાબેન ઘનશ્યામભાઈ પટેલે જણાવ્યું કે કમોસમી વરસાદને કારણે આ વર્ષે પોંકનો ભાવ વધ્યો છે. પોંકની મિજબાની અને તૈયારી, સ્વાદ અને સુગંધ, તાજા તાજા તૈયાર થતા મધમધતા પોંકની સોડમ લોકોને આકર્ષે છે અને મોંમાં પાણી લાવી દે છે. આ સુરતી વાનીની જુવાર તૈયાર કરવામાં ખાસ કાળજી રાખવામાં આવે છે. સાથે પીરસાતી વસ્તુઓ, પોંક સાથે ગ્રાહકોને બે જાતની ચટણી પીરસવામાં આવે છે. કોઠા તીખી ચટણી, ધાણા પુદીનાની ચટણી સાથે લીંબુ મરીની સેવનો ટેસ્ટ પણ માણવામાં આવે છે. તૈયાર કરવાની પ્રક્રિયા: પોંક પાડવા માટેની ભઠ્ઠીઓમાં ડુંડાને શેકવામાં આવે છે. ત્યારબાદ કપડાની ગોળ લાંબી થેલીમાં ડુંડા ભરીને લાકડીમાંથી મારીને પોંક પાડવામાં આવે છે, જેને મહિલાઓ દ્વારા સુપડાથી સાફ કરીને વેચવામાં આવે છે. હાટીઓ પર કાર ચાલકો, બાઇક સવાર અને લક્ઝરી બસના પ્રવાસીઓ પોતાના પરિવારજનો સાથે આ ગરમાગરમ પોંક સેવની ઝિયાફત ઉઠાવડે તે માટે માંડવાઓમાં ખુરશી ટેબલોની વ્યવસ્થા કરવામાં આવે છે. બાજરીના રોટલાથી મોં ફેરવતા લોકો પણ હોશે હોશે પોંકનો સ્વાદ માણે છે. પ્રવાસીઓ અને એનઆરઆઈમાં લોકપ્રિયતા. પ્રવાસીઓ માટેનું સ્થાન થુવાવી ગામથી વડોદરા, નડિયાદ, ભરૂચ, સુરત, કરજણ, મુંબઈ, દિલ્હી અને ખાસ કરીને સ્ટેચ્યુ ઓફ યુનિટી તરફ જતા લોકો અહીં ઉભા રહીને પોંકની મજા માણે છે. એનઆરઆઈ જોડાણ: વિદેશમાં રહેતા પરિવારો પોંકની સિઝનમાં ખાસ પોંક પેકિંગ કરાવીને મંગાવે છે. ઘણા એનઆરઆઈ પરત જતી વખતે પણ પોંક સાથે લઈ જવાનું ચૂકતા નથી. અન્ય પ્રસંગોમાં પોંક ફાર્મ હાઉસ અને લગ્ન પ્રસંગ, ફાર્મ હાઉસની પાર્ટીઓ તેમજ લગ્નના રિસેપ્શનમાં ખાસ કરીને પોંકનો સ્ટોલ રાખવામાં આવે છે. સાથે ઊંધિયું અને મિષ્ટાન પણ પીરસાય છે.
તાલુકામાં થુવાવી પાટીએ સ્ટેચ્યુ ઓફ યુનિટી જવાના રસ્તે ઠંડીનું વાતાવરણ ચાલુ થઈ ગયું છે. અહીંયા પોકની સિઝન ચાલુ થઈ ગઈ છે. ગરમા ગરમ પોક અહીંયા મળે છે. પોક મળે છે, સેવ મળે છે, ચટણી મળે છે, બધું મળે છે. પણ અહીંયા કમોસમી વરસાદને લીધે પાકને બહુ નુકસાન થયું છે. તેના માટે ગઈ સાલની કરતાં આ વખતે ભાવ પાકનો વધારે છે. પોકનો ભાવ વધારે છે. અહીંયા 1000 રૂપિયા કિલો પોક વેચાય છે. ગયા વર્ષે પોકનો ભાવ 1200 રૂપિયા હતો, આ વખતે 1000 રૂપિયા પોક ચાલુ છે. અહીંયા ગરમા ગરમ મીઠો અને તાજો પોક અહીંયા મળે છે. સુરતી વાણી કે તેને પોક કહેવાય છે. અહીંયા લીંબુ મરીની સેવ મળે છે, કોઠાની ચટણી, ધાણા મરચાંની ચટણી, બધું જ અહીંયા મળે છે.
આ કઈ જગ્યા પર આવ્યું છે અને ગઈ સાલ કરતાં આ વખતનું કેવું રહ્યું છે?
ગઈ સાલ કરતાં આ વખતે છે ને કમોસમી વરસાદને લીધે આ ઓણી જે ખેડૂતે ઓરી છે એમાં બહુ જ નુકસાન થયું છે. એટલે અમને બી નુકસાન થયું છે, ખેડૂતને નુકસાન થયું છે. અમે ડુંડા ત્યાંથી કાપીને લાવીએ છીએ, અમને બી બહુ જ નુકસાન થયું છે અહીં ગાડી અમારે.
આ તમારો પોક કઈ કઈ જાય છે?
અમારો પોક અહીંયા બધે જાય, બરોડા જાય છે, અમદાવાદ, સુરત, બધા જાત જાતના લોકો આવીને ખાય છે. અહીંયાથી પાર્સલ બી લઈ જાય છે.
ડભોઈ તાલુકાના થુવાવી પાટીયા પાસે પોંકની શરૂઆત થઈ ગઈ છે. ત્યાં કમોસમી વરસાદને કારણે પોંકમાં બહુ જ નુકસાન થયું છે પાણીના પાકને. તેમ છતાં પોંકનો ભાવ અહીં 1000 રૂપિયા રાખેલ છે અને દુકાનોની શરૂઆત થઈ ગઈ છે. અને અહીં સ્ટેચ્યુ ઓફ યુનિટી જતા હોય બધા, તે ઘણા અહીંયા આગળ પોંકના રસિયાઓ એની પોંકની મજા માનવા આવે છે, ખાવા માટે આવે છે અહીં.
ગઈ સાલ કરતાં આજે ઘડીનું કેવું રહ્યું છે તમારે?
આજે ઘડે બહુ નુકસાન છે અનીના પોકને, તેમ છતાંય હમણાં નવું વાવેતરને લીધે થોડું સારું છે, હમણાં ચાલે છે બધું. ખેડૂતોને બહુ નુકસાન થયું છે.
પોંકની જોડે જોડે શું શું આવે છે?
પોંકની જોડે લીંબુ મરીની સેવ આવે અને કોઠાની ચટણી અને ધાણા મરચાંની ચટણી પણ આપીએ છીએ.
કઈ કઈ પોંક કઈ કઈ રીતે જાય તમારે?
પોંક તો આગ્રા છે, દિલ્હી છે, અહીંથી સુરત પણ અહીંથી લેવા માટે સુરતના લોકો પણ અહીંથી લેવા લઈ જાય છે પોંક. પછી રાજકોટ, જામનગર, બધે અહીંથી જે દૂર દૂરથી બધા આવે તે, અને અમેરિકાવાળા પણ આવે બહારના બધા, તે પણ અહીંથી પોંકની મજા માનવા આવે છે, પોંક ખાવા માટે આવે છે.